અ, ઈડર પોલીસ સ્ટેશન ખાતે એક અ, દુષ્કર્મની ફરિયાદ અ, પરમ દિવસે આપવામાં આવી હતી. એમાં હકીકત એવી છે કે જે ભોગ બનનાર છે એની સાથે બે આરોપીઓએ છેલ્લા એકાદ વર્ષથી અલગ અલગ સમયે અલગ અલગ જગ્યાએ દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ અ, તે ગર્ભવતી થઈ હતી અને અ, તેને બા- બાળકનો જન્મ આપ્યો હતો. ત્યારબાદ તેના જે પેરેન્ટ્સ છે એમણે પોલીસ સ્ટેશનને ફરિયાદ નોંધાવી હતી અને એમાં પોક્સોની કલમ અ, ચાર પાંચ જે બે એલ છ અને અ, ભારતીય ન્યાય સંહિતાની કલમ ચોસઠ બે જી પાસઠ એક ત્રણસો એકાવન ત્રણ મુજબ બે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ આપેલ છે. હાલ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુમાં છે. બંને આરોપીઓ છે એ એડલ્ટ છે અને હાલ એ બંનેની પૂછપરછ અને ચાલુ છે. આગળ વધુ તપાસ માટે નામદાર કોર્ટમાંથી તેઓના રિમાન્ડ માંગવામાં આવશે.